નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શનિવારનું રાશિફળ. વૃષભ રાશિના જાતકોને સમાજમાં માન સન્માન મળશે. મિથુન જાતકોને દિનચર્યામાં બદલાવ આવશે. સત્તર ઓગસ્ટ શનિવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ, લાભદાયક ગ્રહોની સ્થિતિ છે. તમારી ઈચ્છા મુજબ કાર્ય પૂર્ણ થશે. તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત રાખવાથી તમને ચોક્કસપણે સફળતા મળશે. સમય આનંદ અને મનોરંજનમાં પસાર થશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. નેગેટિવ, કોઈ પણ સંજોગોમાં તમારું મનોબળ અને ઉર્જા ઘટવા ન દો. તમારી ઈચ્છા વિરુદ્ધ સમાચાર મળવાથી તમારી કાર્યક્ષમતા પ્રભાવિત થઈ શકે છે. ગૂંચવણો અને સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે યુવાનોને વધારાના પ્રયત્નોની જરૂર છે. વ્યાપાર વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. તમારી મહેનત અને ક્ષમતા સકારાત્મક પરિણામ આપશે. પરંતુ ધ્યાનમાં રાખો કે ઉત્પાદન વધારવા માટે વધુ ઉધાર ન લો. ઓફિસમાં કોઈ સહકર્મીને કારણે સમસ્યાઓ વધી શકે છે. લવ, વિવાહિત જીવન મધુર રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજા પ્રત્યે ભાવનાત્મક જોડાણ જાળવી રાખો. સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ સંબંધિત નિયમિત ચેકઅપ કરાવો. સમયાંતરે યોગ્ય આરામ લો અને વ્યવસ્થિત દિનચર્યા જાળવો. લકી કલર લાલ. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. પોઝિટિવ, સમાજ કે સામાજિક કાર્યોમાં યોગદાન આપવાનું નિશ્ચિત કરો, તેનાથી સંપર્કોનું વર્તુળ વધશે. તેમજ તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત રાખો. સફળતા અનિવાર્ય છે. સમાજમાં તમને માન સન્માન પણ મળશે. નેગેટિવ, આ સમયે વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમના અભ્યાસ અને કારકિર્દી માટે વધુ મહેનત કરવાની જરૂર છે. ધ્યાન રાખો કે તમારી નજીકની વ્યક્તિ તમને દગો આપી શકે છે. કોઈપણ ખાસ વસ્તુ ખરીદતી વખતે તેની સાથે જોડાયેલી માહિતી અવશ્ય લેવી. વ્યાપાર, વેપારમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આજે ઘણી મહેનત કરવી પડશે. કર્મચારીઓ અને સહકર્મીઓ સાથે મૈત્રીપૂર્ણ વર્તન રાખો. નોકરી કરતા લોકો માટે ઓફિસમાં તેમની પસંદગી મુજબ કેટલીક પ્રવૃત્તિઓ હશે. લવ, પરિવાર અને જીવનસાથી સાથે પણ થોડો સમય વિતાવો. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય, એલર્જી કે કફ, શરદી જેવા મોસમી રોગોની સમસ્યા રહેશે. આ માટે આયુર્વેદિક ઉપાય યોગ્ય છે. લકી કલર કેસરી. લકી નંબર સાત. મિથુન રાશિ. પોઝિટિવ, સમય તમારી દિનચર્યામાં થોડો બદલાવ લાવશે. તમારામાં જોખમ લેવાનું વલણ પણ રહેશે, જે ફાયદાકારક સાબિત થશે. તમને પરિવારના કોઈ વરિષ્ઠ વ્યક્તિ પાસેથી મહત્વપૂર્ણ સલાહ મળશે, જેના કારણે તમે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો. નેગેટિવ, વધતા ખર્ચને કારણે થોડી તણાવપૂર્ણ સ્થિતિ રહેશે.
પરિવારના કોઈપણ સભ્યના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. જો ઘરની જાળવણી અથવા સમારકામને લઈને કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો તેના વિશે વધુ વિચારવાની જરૂર છે. વ્યવસાય આ સમય સારો છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેને તરત જ અમલમાં મૂકો. આ કાર્ય ધીમે ધીમે તમને વધુ ઊંચાઈઓ પર લઈ જશે. ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન વ્યક્તિની મદદ પણ તમારા માટે ઉપયોગી થશે. લવ પરસ્પર ગેરસમજ દૂર થશે અને પારિવારિક વાતાવરણ ખુશનુમા બનશે. વિજાતીય લોકો સાથે મુલાકાત કરતી વખતે સજાવટ જાળવો. સ્વાસ્થ્ય વ્યવસ્થિત અને સકારાત્મક રહો. તમારી જાતને ડાયાબિટીસ માટે પણ પરીક્ષણ કરાવવાની ખાતરી કરો. લકી કલર બદામી. લકી નંબર પાંચ. કર્ક રાશિ. પોઝિટિવ આનંદપ્રદ દિનચર્યા રહેશે. તમે તમારા કાર્યોને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરશો. ફક્ત હૃદયને બદલે બુદ્ધિના અવાજને પણ પ્રાધાન્ય આપો. જો કોઈ મિત્ર અથવા સંબંધી સાથે વિવાદ ચાલી રહ્યો છે, તો તેને ઉકેલવા માટે આ શ્રેષ્ઠ સમય છે. નેગેટિવ ઘરમાં ચાલી રહેલી કોઈપણ સમસ્યાને ઉકેલવામાં ગુસ્સાને બદલે ડહાપણનો ઉપયોગ કરો. બાળકોને વધારે પ્રતિબંધિત ન કરો. સહકારી વર્તન જાળવવાથી સારું પરિણામ મળશે. ધ્યાનમાં રાખો કે ઘરના વડીલોનું સન્માન કરવું જોઈએ. બિનજરૂરી દલીલોથી દૂર રહો. વ્યવસાય કાર્ય પૂર્ણ કરવા માટે લોન લેવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. પરંતુ આવકની સ્થિતિ સારી હોવાને કારણે નાણાં સંબંધિત સમસ્યાઓ પણ હલ થશે. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસમાં સકારાત્મક પરિણામ મળશે. સ્ટાફ અને સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. લવ પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ પારિવારિક મંજૂરી મળવાથી તમે ખુશ રહેશો. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મહિલાઓ માટે તેમના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું જરૂરી છે. લકી કલર આકાશી વાદળી. લકી નંબર ચાર. સિંહ રાશિ. પોઝિટિવ ઉતાવળ ન કરવી અને કોઈ પણ નિર્ણય લેતી વખતે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી ફાયદાકારક રહેશે. સ્વવિકાસ માટે વ્યક્તિના વર્તનમાં કંઈક સ્વાર્થીપણું લાવવું પણ જરૂરી છે. મહિલાઓ દરેક ક્ષેત્રમાં વ્યવસ્થા જાળવી શકશે. નેગેટિવ વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ સાથે સમાધાન ન કરવું જોઈએ અને તેમની પરીક્ષાની તૈયારી કરવી જોઈએ. પૈસાના મામલામાં કોઈના પર વિશ્વાસ ન કરવો ફાયદાકારક રહેશે. સરકારી બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. વ્યવસાય કાર્યસ્થળ પર સારી વ્યવસ્થા રહેશે. તમને ફોન અને ઇન્ટરનેટ દ્વારા યોગ્ય ઓર્ડર મળવાની પણ શક્યતા છે. ઓફિસ સંબંધિત કામના કારણે કોઈ સહકર્મીઓ સાથે વિવાદમાં ન પડો, નહીંતર તે તમારી કાર્યક્ષમતાને પણ અસર કરશે. લવ સંતાનની કિલકારી અંગે સારા સમાચાર મળવાથી આનંદનું વાતાવરણ રહેશે. તમારા લવ પાર્ટનરને કેટલીક ભેટ અવશ્ય આપો. સ્વાસ્થ્ય તમારું નિયમિત મેડિકલ ચેકઅપ કરાવતા રહો.
ધ્યાનમાં રાખો કે કોઈ જૂનો રોગ ફરી આવી શકે છે. લકી કલર પીળો. લકી નંબર છ. કન્યા રાશિ. પોઝિટિવ. કોઈ પણ યોજના બનાવતા પહેલા ઉતાવળ ન કરો અને તેની સારી રીતે ચર્ચા કરો. આ સાથે તમે યોગ્ય પરિણામ પ્રાપ્ત કરી શકશો. આવકના અટકેલા સ્ત્રોતને શરૂ કરવાનો પ્રયાસ કરો. તમને ચોક્કસ સફળતા મળવાની છે. નેગેટિવ. પૈસાના મામલામાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. બિનજરૂરી ખર્ચમાં પણ ઘટાડો કરો. વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમની કારકિર્દી સંબંધિત પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યાપાર કામ સંબંધિત કોઈ નજીકની યાત્રા તમારા માટે ફાયદાકારક રહેશે. બિઝનેસ લોન, ટેક્સ વગેરેને લગતી બાબતોમાં થોડી ગૂંચવણો આવશે. નોકરી કરતા લોકોનો ઓફિસમાં યોગ્ય પ્રભાવ રહેશે અને તેમને વરિષ્ઠ અધિકારીઓનું માર્ગદર્શન પણ મળશે. લવ. તમારી વ્યવસ્થિત કાર્યપદ્ધતિ ઘર અને વ્યવસાય બંનેમાં યોગ્ય સુમેળ જાળવશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. ગળા સંબંધિત કોઈપણ સમસ્યાને ગંભીરતાથી લો. લકી કલર નારંગી. લકી નંબર એક. તુલા રાશિ. પોઝિટિવ. સામાજિક રીતે સક્રિય રહેવાથી તમારા સંપર્કો અને ઓળખાણમાં વધારો થશે. તમે જે લક્ષ્ય નક્કી કર્યું છે તેના પર કામ કરવા માટે આજનો શ્રેષ્ઠ સમય છે. આ ઉપરાંત કોઈપણ અટકેલા કામને પણ વેગ મળશે. નેગેટિવ. ઘરમાં કોઈ મુદ્દે નાની મોટી દલીલબાજી થશે. દિવસની શરૂઆતમાં થોડી સમસ્યાઓ આવશે. ધીરજ અને સંયમથી કામ લેવું. તમારા ભાઈ બહેનો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો, કારણ કે તમારી કેટલીક ખાસ સમસ્યાઓ તેમના દ્વારા ઉકેલી શકાય છે. વ્યાપાર. વ્યાપાર સંબંધિત કાર્ય વ્યવસ્થામાં અત્યારે કોઈ ફેરફાર ન કરો. મીડિયા સંબંધિત પ્રવૃત્તિઓ પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખો, તમને કેટલીક વિશેષ લાભકારી માહિતી મળી શકે છે. તમારા વ્યવસાયમાં રોકાણ કરવાનો આ યોગ્ય સમય છે. લવ. પરસ્પર સંવાદિતા જાળવી રાખવાથી વિવાહિત જીવન અને પ્રેમ સંબંધો બંને સુમેળભર્યા રહેશે. ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય. હવામાન પ્રમાણે તમારી દિનચર્યા રાખો. ગેસ અને અપચોના કારણે પણ સાંધાના દુખાવાની સમસ્યા વધી શકે છે. લકી કલર આકાશી વાદળી. લકી નંબર પાંચ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ. ગ્રહોની ઉત્તમ સ્થિતિ રહે. સામાજિક કાર્યોમાં તમને રસ રહેશે. ઉપરાંત, આ સમયે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવું તમારી પ્રાથમિકતા હશે અને તમને સફળતા પણ મળશે. તમને કોઈ ધાર્મિક અથવા સામાજિક સમારોહમાં હાજરી આપવાનો અવસર મળશે. નેગેટિવ. ક્યારેક અતિશય આત્મવિશ્વાસ પણ તમારી સમસ્યાઓનું કારણ બની શકે છે. આળસને તમારા પર હાવી ન થવા દો અને તમારી યોજનાઓને અમલમાં મૂકવા માટે સખત મહેનત કરો.
બાળકોને યોગ્ય માર્ગદર્શન આપવું ખૂબ જ જરૂરી છે. વ્યવસાય તમારી બેદરકારી અને વિલંબના કારણે કેટલાક મહત્વપૂર્ણ કામ અધૂરા રહી શકે છે. માર્કેટિંગ અને મીડિયા સંબંધિત કામથી અંતર રાખો. જો તમે મોટાભાગના કામ ઘરમાં રહીને પૂર્ણ કરો તો સારું રહેશે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડને પણ ડેટિંગ પર જવાની તક મળશે. સ્વાસ્થ્ય વ્યવસ્થિત દિનચર્યા જાળવો. વધુ પડતા કામના બોજને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. લકી કલર ગુલાબી. લકી નંબર બે. ધન રાશિ. પોઝિટિવ વ્યસ્ત હોવા છતાં પારિવારિક અને સામાજિક કાર્યોમાં તમારી હાજરી જળવાઈ રહેશે અને તમારી ક્ષમતાઓ અને કાર્યક્ષમતાને પણ જાગૃત કરવાની તક મળશે. તમારી કોઈ વિશેષ સિદ્ધિને કારણે ઘર અને સમાજમાં તમારું સન્માન થશે. નેગેટિવ સકારાત્મક બનો અને અનુભવી લોકોના સંપર્કમાં થોડો સમય વિતાવો અથવા એકલા બેસીને વિચાર કરો. કોર્ટ સંબંધિત કોઈપણ મામલો જટિલ બની શકે છે. જો કે, તે પણ કોઈ સરકારી વ્યક્તિની મદદથી ઉકેલવામાં આવશે. વ્યાપાર બિઝનેસમાં અત્યારે વધારે રોકાણ ન કરો. નુકસાન થવાની સંભાવના છે. પ્રોપર્ટી સંબંધિત કોઈ સારો સોદો થવાની સંભાવના છે. નોકરિયાત લોકોને કામના વધુ પડતા કામકાજ પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. ઉચ્ચ અધિકારીઓથી નારાજગી પણ થઈ શકે છે. લવ પતિ પત્ની વચ્ચે સારા સંબંધો રહેશે. જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત તમને રોમાંચિત કરશે. સ્વાસ્થ્ય તમારા કામનો બોજ અન્ય લોકો સાથે શેર કરો, અન્યથા તમારા સ્વાસ્થ્યને અસર થશે. સર્વાઇકલ અને ખભામાં દુખાવો રહેશે. લકી કલર સફેદ. લકી નંબર એક. મકર રાશિ. પોઝિટિવ મકર રાશિના જાતકો આ સમયે પોતાની ઈચ્છા મુજબ કામ કરવામાં સફળ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી ચિંતા કે તણાવ દૂર થશે અને અનુભવી અને વરિષ્ઠ લોકોનું માર્ગદર્શન પણ રહેશે. આ ઉપરાંત લક્ઝરી સંબંધિત ચીજવસ્તુઓ પર નાણાં ખર્ચવાનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. નેગેટિવ નજીકના વ્યક્તિ સાથે કોઈ વાતને લઈને વિવાદિત સ્થિતિ સર્જાઈ શકે છે. મામલો શાંતિથી ઉકેલો. કોઈપણ નિર્ણય લેતા પહેલા તેના વિશે બે વાર વિચાર કરો, કારણ કે સહેજ ભૂલ પણ તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. વ્યાપાર વ્યાપારી ગતિવિધિઓ સુચારુ રીતે ચાલુ રહેશે. આ સમયે ગ્રહોની સ્થિતિ સારી છે, પરંતુ તેમ છતાં બેદરકાર રહેવું યોગ્ય નથી. આ સમયે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કેટલાક ફેરફારોની શક્યતાઓ છે. સરકારી નોકરી મેળવવામાં રસ ધરાવતા લોકોને કોઈ સારા સમાચાર મળવાની આશા છે.
લવ પતિ પત્ની વચ્ચે યોગ્ય સંવાદિતા રહેશે અને તેઓ સાથે બેસીને પરિવારમાં ચાલી રહેલા કોઈપણ વિવાદને ઉકેલી શકશે. સ્વાસ્થ્ય ઘૂંટણના સાંધાના દુખાવા જેવી કોઈ જૂની સમસ્યા ઊભી થઈ શકે છે. ગેસ થાય તેવી વસ્તુઓનું સેવન ન કરો. લકી કલર લીલો. લકી નંબર આઠ. કુંભ રાશિ. ધન તમે પરિવાર અને સમાજ સંબંધિત કાર્યોમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત અને વ્યસ્ત રહેશો. તમારા કેટલાક પ્રશંસનીય કાર્યને કારણે તમારી ક્ષમતાની ઘર અને સમાજમાં પ્રશંસા થશે. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રોજેક્ટ પ્રત્યેની તેમની મહેનતનું યોગ્ય પરિણામ મળશે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારું મનોબળ ડગવા ન દો. પોતાની અંદર સકારાત્મકતા જાળવી રાખવા માટે સારા સાહિત્ય અને સારા લોકો સાથે સમય વિતાવો. અન્યની લાગણીઓને સમજવા અને માન આપવાથી પરસ્પર સંબંધો મજબૂત થશે. વ્યાપાર વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રીતે ચાલુ રહેશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોએ તેમના સંપર્કો મજબૂત કરવા જોઈએ, કારણ કે તમને આનાથી ઘણો ફાયદો થઈ શકે છે. આજે ચીટ ફંડ સંબંધિત કંપનીઓમાં કોઈ રોકાણ ન કરો. લવ પારિવારિક વાતાવરણ સુવ્યવસ્થિત અને સકારાત્મક રહેશે. બાળકોનું સહકારી વલણ ઘરનું વાતાવરણ યોગ્ય રાખશે. યુવાનો મિત્રો સાથે મોજ મસ્તી કરશે. સ્વાસ્થ્ય અસંતુલિત આહારને કારણે ગળામાં દુખાવો થઈ શકે છે. ખાંસી અને શરદી જેવી સમસ્યા પણ થશે. Lucky colour cream. Lucky number છ. મીન રાશિ. પોઝિટિવ તમારી કાર્યપદ્ધતિમાં પરિવર્તન લાવો અને વ્યવસ્થિત રહો. આ તમારી કાર્યક્ષમતાને વધુ શક્તિશાળી બનાવશે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિની મદદથી તમારા બાળકની કારકિર્દી સંબંધિત સમસ્યાઓ હલ કરવામાં તમને સફળતા મળશે. નેગેટિવ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. વાતચીત દરમિયાન વાદવિવાદની સ્થિતિમાં ન આવશો, અન્યથા તેની અસર સંબંધો પર પડી શકે છે. યુવાનોએ મોજ મસ્તીમાં પોતાનો સમય ન બગાડવો જોઈએ અને પોતાની કારકિર્દી પર વધુ ધ્યાન આપવું જોઈએ, નહીંતર કોઈપણ તક ચૂકી શકે છે. વ્યવસાય કાર્યસ્થળ પર કર્મચારીઓને લગતી સમસ્યા આવી શકે છે. શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવો. ભાગીદારી સંબંધિત કામમાં મતભેદ થવાની સંભાવના વધુ જણાય છે. સરકારી સેવા કરતા લોકો માટે પ્રગતિની ઉત્તમ તકો છે. લવ ઘરમાં કેટલીક તણાવપૂર્ણ સ્થિતિઓ ઊભી થશે, પરંતુ તમે સહકાર અને સમજણથી પરિસ્થિતિને સંભાળશો. સ્વાસ્થ્ય વ્યવસ્થિત દિનચર્યા અને ખાનપાનથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવ કરશો. લકી કલર કેસરી. લકી નંબર ત્રણ. દરરોજ રાશિ ફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official ને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા.